તો જય માતાજી મિત્રો, આપણે રાઇફલના લઈને આવી ગયા રમાડવા ફરીથી. રાઇફલ ચોથાલો રમો હ, તમે જોઈ શકો છો એની મુંડી કેવી રાખે હ. આગળના બે પગ, પાછળના બે પગ કમ્પ્લીટ રાખે, તમે જોઈ શકો છો. સ્ટેપ બાય સ્ટેપ પગ નાખે, લેવલમાં બે પગ ઉપડી, તમે જોઈ શકો છો. તો આપણે જઈ રહ્યા છીએ આપણી જગ્યા ઉપર રાઇફલના લઈને રમાડવા. રાઇફલ ફોર્મમાં આવી ગઈ. તમે જોઈ શકો છો એના પગ. જસાલાલના રંજીત બે જણા આગળ હ પકડી રહ્યા છે ચોકડું અને રોનકલાલ પાછળ હરખો પકડી. તમે જોઈ શકો છો પગ કેવા નાખે છે આગળ પાછળથી ને મુંડી કમ્પ્લીટ બનાવો હવે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ફાઇનલી આપણી જગ્યા ઉપર આવી ગયા. રાઇફલ મુંડી કેવી રાખે કોમેન્ટ કરજો. એના પગ જોઈ શકો છો, સ્ટેપ બાય સ્ટેપ ઉપડી કમ્પ્લીટ લેવલમાં. તો મિત્રો, તમે જુઓ રાઇફલ પગ કેવા નાખે. જસાલાલ પગ હમું જોઈ રહ્યા, પગ કમ્પ્લીટ નાખે હવે. રોનકલાલ ચાપકો લઈને આગળ આ હેડે આવી. તમે જુઓ રાઇફલ કેવી રમો કમ્પ્લીટ હવે. વિકોજી હરખાતા હરખાતા આવી પાછળ હરખો પકડી. તો મિત્રો, તમે આગળ પાછળના પગ જોઈ શકો છો કેવા કમ્પ્લીટ નાખે. વિડીયોમાં બન્યા રહેજો. આગળ હજુ આપણે સ્ટેપ ઘણા બધા બદલવાના છે. તમે જોઈ શકો છો બે પગ આગળના કમ્પ્લીટ નાખો, બે પગ પાછળના કમ્પ્લીટ નાખો.
તમે જોઈ શકો છો, કમ્પ્લીટ પગ નાખે. કોમેન્ટ કરજો આગળ પાછળના પગ કેવા નાખે રાઇફલ. અને આપણે સ્ટેપ બદલવાનો હોય એટલે તમે વીડિયો બન્યા રહેજો. તો મિત્રો, આપણા આગળનો સ્ટેપ છે એક પાય અગલ બગલ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને જોજો એક પાય અગલ બગલ સ્ટેપ તમને કેવો લાગશે, કોમેન્ટ કરજો. તો મિત્રો, ફાઇનલી આપણો એક પાય અગલ બગલ સ્ટેપ ચાલુ થઈ ગયો હો. તમે એની મુંડી અને પગ જોઈ શકો છો, કમ્પ્લીટ નાખ. જો, રોનકલાલ ચોકડું પકડી રમાડી. આટલાથી બે પાય અગલ બગલ સ્ટેપ થઈ ગયો હો ચાલુ. તમે જોઈ શકો છો, આગળના બે પગ લેફ્ટ રાઈટ કમ્પ્લીટ નાખ. તો મિત્રો, આપણે રાઇફલના મોચા ઉપર ચડાવી દીધી હ. તમે જોઈ શકો છો મોચામાં કેવી રમે રાઇફલ, કોમેન્ટ કરજો. આગળ પાછળના પગ કેવા ઉપાડે તમે જોઈ શકો છો. રંજીતના જસાલાલ બે જણા ઉપર ચડી જાય, ચોકડું પકડીને ઊભા રહી, તમે જોઈ શકો છો. અને રોનકલાલ પાછળ હરખો પકડી. કેવી રમ રાઇફલ, તમે કોમેન્ટ કરજો મોચા ઉપર. તો મિત્રો જુઓ, આગળના બે પગ મોચામાં રાખ્યા હી, પાછળના બે પગ નીચે હી. તમે જોઈ શકો છો આ રીતની રાઇફલ કેવી રીતે રમી રહી છે. આગળના બે પગ જોઈ શકો છો, પાછળના બે પગ જોઈ શકો છો, કમ્પ્લીટ નાખ. એની મુંડી જોઈ શકો છો કેવી રાખે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો મિત્રો, આગળના બે પગ કેવા નાખે કમ્પ્લીટ લેવલમાં. રોનકલાલ હરખો પકડીને ઊભા રહ્યા હી પાછળ. જસાલાલ અને રંજીત બે જણા આગળ ચોકડું પકડી રહ્યા હી. વિકોજી ખાલી ચાપકો લઈને ફરફર જ કરી આગળ પાછળ.
તો મિત્રો, તમને આવા અમારા ભાગ જોવા મળી જશે અમારી ચેનલ પર, Shital stad farm Sunsar. અને સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરતા રહેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને શુભ શુભ પ્રસંગે આપણો ઓર્ડર લેવામાં આવશે. તો જય માતાજી મિત્રો.